ક્યાંક એક જગ્યાએ મેં બહુ સરસ વાક્ય વાંચ્યું હતું કે કિરદાર અચ્છા હો તો લોગ કબર તક કા ઠિકાના પૂછતે ચલે આતે હૈ. અહીંયા આ વાક્ય ઉપરથી મને એક વાત યાદ આવી કે હમણાં બે ત્રણ દિવસ પહેલાં ભગવાન રામનો જન્મદિવસ હતો, એટલે આખી દુનિયા છે એ રામનવમી છે એને ઉજવતી હતી. પણ આ આખી દુનિયામાં અમુક લોકો એવા પણ હતા કે જે એક વ્યક્તિ છે ને એની જન્મદિવસ ઉજવતા હતા, અને એ લોકો હતા મારા મામા, મારી બેન. કારણ કે રામનવમી છે ને એ મારા નાનાનો બર્થડે છે, અને પહેલાંના જમાનામાં તો તારીખો તો ક્યાં હતી એમ, એટલે આવી કોઈ તિથિ કે એને અનુસરીને એ લોકો યાદ રાખતા કે ભાઈ આ દિવસે આનો જન્મ થયો હતો એમ. હવે વાત એમ છે કે માત્ર મારા નાનાનો જન્મદિવસ છે એટલે એમ નહીં, પણ દર રામનવમી છે ને ત્યારે મને પણ યાદ આવી જાય કે આજ મારા નાનાનો બર્થડે છે. અને એ દિવસ છે ને મને એક વાત બહુ સરસ ગમી જાય છે કે આ દિવસે અચૂક મારા મામાને એ લોકો બટુક ભોજન એટલે કે નાના છોકરાઓને વર્ષોથી જમાડે છે એમ. એકેય વરસ એવું નહીં ગયું હોય કે એ લોકોએ નાના છોકરાઓને જમાડ્યા નહીં હોય એમ. અને આ વર્ષે પણ મેં જોયું કે એ લોકોએ છોકરાઓ જમાડ્યા હતા. અને મારી મોટી બેન છે ને એણે પણ બટુક ભોજન કરાવડાવ્યું, છોકરાઓને ગિફ્ટ આપી, ચોકલેટો, બિસ્કીટ જમાડ્યા. અને વાત એમ છે કે હું એમ યાદ કરું કે આજનો જમાનો કેવો થઈ ગયો છે કે કોઈ વ્યક્તિ છે ને એ સ્વાર્થ વગર કોઈને યાદ કરે એમ નથી. અને કળિયુગમાં તો અત્યારે એવું જ થઈ ગયું છે કે કંઈક સ્વાર્થ હોય ને તો આપણે કોકને યાદ કરીએ, બાકી યાદ કરીએ નહીં. પણ મને એમ થાય કે મારા નાના છે ને એનું વ્યક્તિત્વ જ આખું અલગ હતું. એ બીજાઓની ખુશીમાં પોતાની ખુશીને માનતા હતા. હું નાની હતી ત્યારે તે મેં જોયું હતું કે અમે છોકરા આવે તે એટલા બધા ખુશ થાય નાના આવે તો. અને નાના જ નહીં પણ મારા નાની છે ને એને પણ બધા એટલો જ પ્રેમ કરતા હતા. છોકરાની વહુ એટલો પ્રેમ કરે. હું તો કહું દીકરા તો કરતા હોય પણ દીકરાની વહુ પણ એટલો પ્રેમ કરતી ને બધાય મા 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 કરતા. એમ નાના છે ને એ એટલા સરસ જિંદાદિલ વ્યક્તિ હતા. એ ગમે એને દુઃખ એનું એમ થાય ને કે ભાઈ આને આ તકલીફ છે, એટલે એ તરત એ પોતે પોતાના ઘર દુકાનું આવું વેચીને પણ એણે માણસોને મદદ કરેલી હતી એ વખતમાં. અને હું જોતી કે એ બધાને ખુશ કરવામાં જ માનતા. અને એટલું સરસ એનું વ્યક્તિત્વ હતું. એણે પોતે પોતે બધી જાત્રાઓ પણ બહુ કરીને બધાયને એટલા ખુશ રાખતા અને પોતે ખુશ રહેતા. એવું નથી કે બીજાને જ, પણ એણે બહુ બધાને મદદ કરી હતી. અને બીજું બધું તો ઠીક, પણ મને એટલું સમજાતું કે બહુ અઘરી વસ્તુ છે માણસોના દિલ ઉપર રાજ કરવું. એ તે અત્યાર સુધી આજ વર્ષો, હું દસમું ધોરણ ભણતી ને ત્યાર મારા નાના વયા ગયા હતા, અને છતાંય હજી માણસો છે એ એને એના ભલે હું એમ કહું કે આખા વર્ષમાં ભલે કદાચ ન કરતા હોય, પણ એના બર્થડે ઉપર તો બધા એને એને યાદ કરે જ છે. અને આ વ્યક્તિત્વ જ આખું ઊભું કરવું ને બહુ અઘરી વસ્તુ છે. એટલે મને આજે એ વાક્ય યાદ આવી ગયું હતું. અને હું તો એમ કહું કે જો હું આખા આટલા વર્ષોમાં જો હું બધાય કરતાં વધારે જો કોઈને યાદ કરતી હોય તો મારા નાના ને નાનીને, કારણ કે એ મારા એકના દિલ ઉપર નહીં, પણ મને ખબર છે બધાયના દિલ ઉપર રાજ કરતા હતા અને બધાયની ખુશીમાં જ પોતાની ખુશી માનતા હતા. એટલે બહુ અઘરી વસ્તુ છે હો, લોકોના દિલ ઉપર રાજ કરવું, એમનેમ તો થતું નથી. એટલે આપણું કિરદાર એવું હોવું જોઈએ કે આપણા મર્યા પછી આપણી કબર છે ને એને પણ માણસો સરનામું પૂછતા પૂછતા આવવા જોઈએ. કેમ ખરું ને?